હાલેલુયા. પ્રભુ ઈસુનો આભાર માનું છું ફરી એકવાર આજના સુંદર રવિવારના દિવસને માટે, કારણ કે ઈશ્વર મહાન છે. જે બાબત આજે હું તમને કહેવા માગું છું અને દેવનું વચન એ તો એ છે કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી ઉપર હતા ત્યારે તેઓ ઘણા બધા ગામોમાં ફરતા હતા અને જે કોઈ પોતાનું દુઃખ, તકલીફ, બીમારી તેમની પાસે લઈને આવતા ત્યારે ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેઓને સ્પર્શ કરતા, તેમની વાતો સાંભળતા અને તેમની દરેક બીમારી, તકલીફ, મુશ્કેલી, સંકટોમાંથી છોડાવીને તેમને અદ્ભુત જીવન, શાંતિ, આનંદ આપતા હતા. એ જ ઈશ્વર, એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે જીવે છે. બાઇબલ એમ કહે છે કે ઈસુ ખ્રિસ્ત ગઈકાલે, આજે અને સદાકાળ એવા ને એવા છે. યસ, ઈસુ ખ્રિસ્ત આજે પણ જીવન આપે છે, શાંતિ આપે છે અને સાજાપણું આપે છે. ખાસ કરીને હું આ સમયે તમને જે બાબત કહેવા માગું છું અને એ તો એ છે, પાછલા 15 દિવસમાં જે અનુભવ મેં ઈશ્વરના સાજાપણાનો કર્યો એ તમને કહેવા જઈ રહ્યો છું. મને યાદ છે કે એક નાની દીકરી અને એક નાના દીકરાને માટે જ્યારે અમે પ્રાર્થના કરાવી, એક દીકરી છેલ્લા 2 વર્ષથી બીમાર હતી, તેને સતત તકલીફ થતી હતી અને જ્યારે તેને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે પ્રાર્થના કરાવવામાં આવી ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના આત્માએ તેને સ્પર્શ કર્યો અને સઘળી બીમારીમાંથી તેને સાજાપણું આપ્યું. એક દીકરાને, નાનો દીકરો હતો 4 વર્ષનો, તેના માટે પણ પ્રાર્થના કરવામાં આવી અને તેને પણ ઈસુ ખ્રિસ્તે સંપૂર્ણ સાજાપણું અને જીવન આપ્યું. એટલે બાઇબલ એવું કહે છે કે જ્યારે પણ તમે તમારી દુઃખ, તકલીફ, મુશ્કેલી, સંકટો પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે લઈને જાઓ છો ત્યારે ઈશ્વર તમારું સાંભળે છે અને તમને સઘળી બીમારીમાંથી, સઘળા દુઃખોમાંથી, સઘળા સંકટોમાંથી સાજાપણું આપે છે. ઈશ્વર આજે પણ તમને પ્રેમ કરે છે. તો સમય છે કે જો તમે તકલીફમાં છો, મુશ્કેલીમાં છો, દુઃખોમાં છો, તો ત્યારે તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જાઓ. પ્રાર્થના દ્વારા, બાઇબલ વાંચન દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તને જાણો, ઓળખો અને જ્યારે તમે પ્રભુની પાસે જશો ત્યારે ઈશ્વરના આશીર્વાદનો, સાજાપણાનો, સામર્થ્યનો, શાંતિનો તમને અનુભવ થશે અને બાઇબલ પ્રમાણે તમે ભરપૂર જીવનનો અનુભવ તમને પ્રાપ્ત થશે. આજે જ સમય છે, પ્રભુ ઈસુની પાસે પાછા આવો, પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે જાઓ અને ઈશ્વર તમને અદ્ભુત જીવન, આનંદ અને શાંતિનો અનુભવ આપશે. આમેન.